આપણે સ્વાધ્યાય 5.1માં પ્રશ્ન 3 આયા. નીચે આપેલ સમાંતર શ્રેણી માટે પ્રથમ પદ અને સામાન્ય તફાવત ડી ગોતવાનું છે. તો પહેલી જ સમાંતર શ્રેણી આલેલ છે 3 -1 1 1 -1 -3. 5 પોઈન્ટ ધ્યાન રાખો તો આપણે 5.1 નો પ્રશ્ન 3, 3 1 -1 અને -3. એમાં આપણે શું કીધું છે કે ભાઈ પહેલું પ્રથમ પદ અને સામાન્ય તફાવત બે વસ્તુ શોધવાનું છે, આપણે વધારે નાટક કરવાનું નથી. તો પહેલું વસ્તુ પ્રથમ પદ એટલે શું કહેવાય? એ, અને સામાન્ય તફાવત ડી. વધારે આપણે કોઈ કરવાનું કીધું નથી, ત્રીજું પદ ગોતવા નથી કે ત્રણ પદ ગોતવા નથી, એવું આપણે આગળની જેમ કરવાનું નથી, સમજ્યા? તો 3 અને 1, તો પહેલું શું છે? એ છે. તો એ બરાબર 3 પ્રથમ પદ થઈ ગયું કમ્પ્લીટ. તો પ્રથમ પદ એ બરાબર 3. હે, હવે આપણે ડી ગોતવાનું. તો ગમે બીજા પદમાંથી પહેલું પદ એ ટુ માંથી ડી બરાબર a2 minus a1, તો એ ટુ 1 માઇનસ 3, 1 માંથી 3 જાય તો -2. આ જવાબ તમારો ખબર પડે આવડે? તો એવો ને એવો પ્રશ્ન બીજો છે, બીજો તમારે જાતે ગણવાનો છે. લખો બીજો રકમ -5 -1 3 અને 7. એક જ ગણવાનો છે દાખલો. ચાલુ કરો, ના આવડે તો હું ગણાવું. બોલો, લખેલ છે. બીજો પ્રશ્ન, બીજો દાખલો જાતે ગણવાનો. જો ના આવડે તો ગણાઈ નાખો. તો એ બરાબર તો -5 ખબર પડી કે ભાઈ પેલું જ હોય -5 એ કમ્પ્લીટ. હવે સામાન્ય તફાવત ડી, તો ડી બરાબર a2 minus a1, a2 minus 1 છે, આ માઇનસ કંપની નામ કે સૂત્રમાં છે. હવે a1 થી -5 છે, તો આ -5, -5 અને માઇનસ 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 લડે તો આપણે કીધું હતું પ્લસ થાય, તો -1 વત્તા 5. આ પ્લસ અને માઇનસ બે ચિહ્નો અલગ અલગ હોય બાદ બાકી થાય. 5 માંથી 1 જાય તો 4, મોટું ગુણ મોટી સંખ્યાનું ચિહ્ન આવે તો મોટો 5 છે તો 4. ખબર પડી? તો ડી બરાબર શું આવ્યો? 4 અને એ બરાબર -5. જે ના આવડે લખી દો. આગળનો પ્રશ્ન 1/3, 5/3.
જોઈ લે. ત્રીજો દાખલો, 1/3, 5/3, 9/3 અને 13/3. તો આપણે ખાલી કીધું છે કે એ અને ડી આપણે જોવે છે. તો એ બરાબર 1/3, ડી બરાબર 5/3 માંથી 1/3 બાદ કરવાનું. તો છેદ સમાન હોય તો મેં તો એક જ વખત લખી દેવાનું. ધ્યાન રાખો, કાલ તો પૂછતો હતો ને, આ છેદ સમાન હોય, બે હરખું હોય તો શું કરવાનું? એમને એમ લખી દેવાનું અને ઉપરવાળી સંખ્યાનો સરવાળો કરવાનો, સરવાળો બાદ બાકી કીધી બાદ બાકી. 5 માઇનસ 1 તો 4/3. તો ડી બરાબર 4/3. ખબર પડી? જે નથી આવડ્યું લખી દે, જેને ખબર ના પડી પાછું પૂછે કે ના મને આમાં ખબર ના પડી. લખાઈ ગયું બધાને? જે નથી આવડતું પાછું કહેવાનું. આગળનો દાખલો પોઈન્ટ વાળો
1.1.
જોઈ લે. રકમ શું છે? 0.6, 1.7, 0.6, 1.7. આગળની રકમ ના હોય તો ચાલે એ અને ડી ગોતવામાં. તો એ બરાબર 0.6 કમ્પ્લીટ અને ડી, તો ડી બરાબર A2, 1.7 માંથી 0.6 બાદ કરવાનું. પોઈન્ટ વાળી બાદબાકીમાં ગોઠવતા આવડે, પોઈન્ટ વાળી બાદબાકી આવડે. 7 માંથી 6 જાય તો 1, 1 માંથી 0 એટલે 1, પોઈન્ટ એમના એમ, પોઈન્ટ માંથી પોઈન્ટ જાય ના. તો ડી બરાબર 1.1 તમારો જવાબ. ખબર પડી? આવડે? રેડી? આખું પૂરું દરરોજ આવડે કરી દેજો. હવે આગળનો દાખલો પ્રશ્ન ચોથો, નીચેનામાંથી કઈ શ્રેણી સમાંતર શ્રેણી છે? જો તે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદ ગોતવાના. રેડી? તો આપણે એમાંથી એક બે દાખલા જોવો. આપણે 15 દાખલા છે, 15. તો મને એમ કે સ્વાધ્યાય પૂરું થઈ જાય 4 દાખલા, પણ પાછળ આવેલું છે ચોપડી પાછળ. પહેલી જ સમાંતર શ્રેણી 2 4 8 16, 2 4 8 અને 16. આપણે કાલ ભણ્યા ને આપણે કીધું હતું કે જો આપણે પાઠનું નામ શું છે? સમાંતર શ્રેણી. તો સમાંતર શ્રેણી એટલે આપણે પહેલા તો કીધું છે સમાંતર શ્રેણી બનાવે છે કે નહીં. જો સમાંતર શ્રેણી બનાવતી હોય તો આપણે પ્રશ્ન શું છે કે સમાંતર શ્રેણી બનાવે તો સામાન્ય તફાવત ડી અને પછીના ત્રણ પદ ગોતવાના છે. તો આપણે ડી અને પછીના ત્રણ પદ ગોતવાના.
તો પછીના ત્રણ પદ શોધવાનું કીધું હોય તો પહેલા આપણે સમાંતર શ્રેણી છે કે નહીં નક્કી કરવાનું. નક્કી કરવા માટે આપણે શું કરવું પડે? 4 માંથી 2 જાય તો 2, 8 માંથી 4 જાય તો 4, 16 માંથી 8 જાય તો 8. આ પરીક્ષામાં આ રીતે ના લખાય, આપણે ખાલી ચેક કરવા માટે, આપણે તો સમજાવવા માટે. પરીક્ષામાં લખવું જ નહીં લખાય, પ્રશ્ન પૂછાય તો. A2 minus A1, A2 4 minus 2 બરાબર 2. A3 minus A2 8 minus 4 4. A4 minus A3 16 minus 8 તો 8. 2, 4 અને 8. તો બધી સંખ્યાઓ એક જેવી આવી નથી આવી. બધા બગડા આવ્યા હોત તો સમાંતર શ્રેણી છે. બધો તફાવત સમાન હોય ને તો સમાંતર આ શ્રેણી કેવડાય પાછી, ખબર પડી? અને શ્રેણી કેવડાય, પણ તમારા પાઠનું નામ સમાંતર શ્રેણી છે એટલે આ બંને સમાંતર શ્રેણી નથી. તો લખવાનું કે આપેલ શ્રેણી એ સમાંતર શ્રેણી નથી. ખબર પડી? આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. તો પેલા જે લખવાનું, આગળનો પ્રશ્ન તમારે જાતે ગણવાનો. બીજો પ્રશ્ન, બીજા પ્રશ્ન રકમ 2 ના આવડે હું ગણાવું, 3 અને 7 દુત્યાંશ. જો સમાંતર શ્રેણી હોય તો પેલા નક્કી કરો સમાંતર શ્રેણી છે કે નથી, પછી આપણે આગળનું નક્કી કરો શું ગોતવાનું છે. આગળ જોવો, આપણે ગણો, ચાલુ કરો. છે તો છે, આ તો ડી ગોતવાનું છે અને ડી પછી ત્રણ પદ ગોતવાના છે. સમાંતર શ્રેણીના આગળના ત્રણ પદ જોઈ લે. પેલા તો આપણે સમાંતર શ્રેણી છે કે નહીં નક્કી કરવાનું. તો નક્કી કરવા માટે આપણે પેલા શું કરવાનું? A2 minus A1, A2 5 દૃત્યાંશ માઇનસ 2. હવે અમુક શું કરે, 5 માંથી 2 કાઢી નાખો એટલે 3 દુત્યાંશ જવાબ લાવી દે. આ જવાબ ના આવે અત્યારે. કમ્પ્લીટ? તો શું આવે? પેલા તો આપણે બધાને જે મોટી લીટી કરી 2 લખવાનું. કમ્પ્લીટ? હવે 2 ના ઉપર તો 5 છે, આપણે લસા લીધો કહેવાય. ઓના નીચે 2 નથી. રેડી? 5 ના નીચે 2 હતા તો 2 ના નીચે 2 નથી, તો આપણે 2 લસા. તો 2 લસા તો આપણે કાલે કીધું હતું કે આ નીચે જે ક્રિયા થાય એ ઉપર થાય, તો ઉપર 2 વડે ગુણાકાર કરવો પડે. કમ્પ્લીટ? તો હું ટૂંકમાં આ 2 નો ગુણાકાર આ બગડાનો ગુણાકાર હોય થાય તો 2 દુ 4, 5 માંથી 4 જાય તો 1 દુત્યાંશ. ખબર પડી? આ એક હજુ આપણે સાબિત નથી કે સમાંતર શ્રેણી છે કે નથી, તો હજુ આપણે શું કરવું પડશે? A3 minus A2. તો પેલા જોવો પછી લખજો શાંતિ. તો A3 3 છે, A2 કેટલા છે? 5 દુત્યાંશ. આ બગડાનો ગુણાકાર થઈ જશે. આવું હોય તો શું કરવાનું? આ બગડાનો ગુણાકાર બાકીની સંખ્યા જો 1 ભાગ્યા 2 પ્લસ હોય માઇનસ હોય, તો આ તો પ્લસ હશે કે તો માઇનસ હોય, તો પ્લસ માઇનસ હોય તો આ બગડાનો ગુણાકાર થઈ જાય. કમ્પ્લીટ? તો બગડાનો ગુણાકાર 3, તો 2 તરી 6, વચ્ચે વાળું જે ચિહ્ન હોય માઇનસ હોય માઇનસ, પ્લસ હોય પ્લસ, અને આખા નીચે 2 કરી દેવાના. 6 માંથી 5 જાય તો 1 દુત્યાંશ થાય. હવે બીજું આપણે ખાલી એકવાર ચેક કરી નાખો કે ભાઈ થાય A4 minus A3, A4 7 દૃત્યાંશ માઇનસ 3, 2 નો ગુણાકાર 3 જોડે તો 7 અને 3 2 6, ભાગાકારમાં 2 તો રહી જ જશે, 7 માંથી 6 જાય તો 1 દુત્યાંશ. આપણને ખબર પડી કે બધા ડી સમાન છે, સામાન્ય તફાવત જે બધાનો તફાવત છે એ સમાન છે, એટલે સમાંતર શ્રેણી છે. રેડી? તો સમાંતર શ્રેણી હોય તો શું કરવાનું કીધું? પછીના 3 પદ કીધા, તો પછીના 3 પદ આપણે જોઈએ. આપણે પદ આલ્યા છે કેટલા? 1 2 3 ને 4 આલ્યા. કમ્પ્લીટ? તો આપણે પાંચમું પદ ગોતવાનું, તો પાંચમું પદ ગોતશો, આપણે જ લખો કે ભાઈ A5, તો A5 એટલે A4 વત્તા D. ચોથા પદમાં ડી ઉમેરાય ને, ડી ઉમેરાય એટલે આગળનું પદ ગોતવું ને તો ડી ઉમેરાય. તો A4 આપણા જોડે 7 દુત્યાંશ છે અને એ ડી કેટલો છે? આ બધો ડી કહેવાય, તો 1 દુત્યાંશ. તો 2 ને એક જ જેવી સંખ્યા છે, હાલ આપણે કીધું તો 2 લખવાના. 7 ને 1 8, 8 ભાગ્યા 2, તો આપણને ખબર છે કે 2 ચોક 8 થાય, તો બરાબર 4. તો પાંચમું પદ શું આવ્યું? 4 આવ્યું. ખબર પડી? હવે એવી રીતે પછી 3 પદ કીધા એટલે છઠ્ઠું ગોતવાનું અને સાતમું જોવાનું. તો એ 6 એટલે A5 A5 વત્તા ડી, પાંચમું પદ આવ્યું છે 4, 4 વત્તા 1 દુત્યાંશ, 2 નો ગુણાકાર 4 જોડે તો 2 ચોક 8 વત્તા 1 ભાગ્યા 2, 8 ને 1 9 ભાગ્યા 2. રેડી? સાતમું પદ એ 7, તો સાતમું પદ એ 6 વત્તા ડી, એ 6 વત્તા ડી, તો એ 6 કેટલા છે? 9 ભાગ્યા 2 વત્તા ડી, ડી 1 ભાગ્યા 2, 1 દુત્યાંશ. છેદ સમાન છે, બગડો એક વાર લખવાનો. 9 ને 1 10, 2 પંચા 10. ખબર પડી? 3 3 જવાબ આયા. કમ્પ્લીટ? તો જે નથી આવડ્યું તો લખો, જે નથી પેલા આવડ્યું આ લખો કરો, પેલા પૂરું કરો. આગળનો દાખલો. હવે આપણે ડાયરેક્ટ થોડી સ્પીડ કરશે, કારણ કે આવી રીતે A3 ને A2 લખશો ને તો વાર થાય. તો આપણે જોઈ લે ત્રીજા નંબરમાં -1.2, પછી -3.2, -5.2, આપણે શું કરવાનું છે? સમાંતર શ્રેણી છે કે નહીં ચેક કરવાનું છે. તો આપણે જોઈ લો, -7.2 છે આપણે, -7.2. તો પહેલા તો A2 minus A1 -3.2, એમાંથી માઇનસ કરવાનું છે. શું કરવાનું છે? -1.2. માઇનસ માઇનસ પ્લસ થશે એટલે -3.2. આ માઇનસ માઇનસ લડાય એટલે પ્લસ થાય. હવે 3.2 અને 1.2, તો બાદબાકી કરવાનું છે. 3.2 માંથી 1.2 જાય, 2.0, એટલે આપણે ખાલી 2 લખાય, 2. હવે માઇનસ પાંચ પોઈન્ટ, મોટી સંખ્યા છે તો -2 આવશે. હવે -5.2 માઇનસ માઇનસ 3.2, તો માઇનસ માઇનસ પ્લસ થાય, 3.2 અને આ 5.2 બાદબાકી કરવાની છે. 5.2 માંથી 3.2 જાય, 2 માંથી 2 જાય 0, 3 માંથી 5 માંથી 3 જાય 2, 2.0 એટલે આપણે 2 લખાય, મોટી સંખ્યા માઇનસ એટલે -2, તો સમાંતર શ્રેણી બને. રેડી? આવી રીતે આગળનું કરશો, આ બાદબાકી કરશો એટલે 2, આ બધે જ આ -2 આવશે. તો ડી બરાબર શું આવ્યું? ડી બરાબર -2. આ જે બધા વચ્ચેનો તફાવત આવે ડી કહેવાય. તો હવે આપણે આગળનું શું કરવાનું છે? પછીના ત્રણ પદ ગોતવાનું. તો પછીના ત્રણ પદ શોધવાનું કીધું હોય તો ચોથું પદ આલેલ છે, તો આપણે પાંચમું પદ ગોતવાનું થશે. તો A4 વત્તા ડી. હવે જો A4 -7.2 છે અને ડી છે માઇનસમાં છે, આ પ્લસ ઓ એ સૂત્રમાં છે અને ડી -2 છે, તો પ્લસ માઇનસ લડાય એટલે ડાયરેક્ટ આપણે -2 લખાય. તો બે બે માઇનસ ચિહ્ન હોય ને એક જેવો ચિહ્ન, તો શું થાય? સરવાળો થાય. તો 7.2 અને 2, 7.2 અને 2, તો 2.0 લખવાનું. 2 7 ને 2 9, તો 9.2. ખબર પડી? એમાં પાછું 9.2 માં આપણે ડી ઉમેરજો તો 9.2. હવે લખતે આવડે ને પરીક્ષામાં લખાય કે ભાઈ A6 ગોતવાનું છે, તો A6 બરાબર A5 વત્તા ડી. પછી A7 ગોતવાનું હોય તો A6 વત્તા ડી, A8 ગોતવાનું હોય તો A7 વત્તા ડી. આવું પરીક્ષામાં લખી દેવાનું, સૂત્ર મેલી દેવાનું. કમ્પ્લીટ. હવે ખબર પડે ને? હવે આપણે ડાયરેક્ટ ગણશું. તો -2, 9.2 આયા પણ કેવા આવશે? માઇનસ. તો માઇનસ માઇનસ થાય છે સરવાળો, 9 2 11.2 પણ માઇનસ. તો આ પાંચમું પદ, આ છઠ્ઠું પદ, અને આપણે ત્રણ જ કીધા છે ને પદ ગોતવાનું. તો સાતમું જોઈ લો કે -11.2 અને -2, 11 ને 2 13, પણ માઇનસ આવશે 13.2. ખબર પડી? આ ત્રીજા નંબરનો દાખલો. આગળનો દાખલો, ચોથા નંબરનો દાખલો. તો ચોથા નંબરનો દાખલો જુઓ કે -10 -6, રકમ લખજો ચોથા નંબરની. -10 -6 -2 અને 2. તો પેલા આપણે જોવાનું કે સમાંતર શ્રેણી છે કે નહીં નક્કી કરવાનું. તો -6 માઇનસ અને -10, માઇનસ માઇનસ પ્લસ થશે, -6, 10 માંથી 6 જાય તો 4, 4 પ્લસ રહેશે. -2 માઇનસ -6 તો માઇનસ માઇનસ પ્લસ થશે તો 4. બધે તફાવત સમાન આવે છે તો સમાંતર શ્રેણી છે. તો સમાંતર શ્રેણી હોય તો આપણે શું કરવાનું છે સંજ્યા? આગળનું પદ ગોતવાનું છે. તો પાંચમું પદ ગોતવાનું કીધું હોય તો શું કરવાનું થશે? ચોથા પદમાં ડી ઉમેરવાનું. તો ડી આપણા જોડે 4 છે. આ બધો જે તફાવત આવે ને, આ બધું સમાન આવે છે, એ બધું શું કહેવાય? તફાવત કહેવાય. તો આમાં ડી ઉમેરાય તો 2 માં 4 ઉમેરાય તો 6. તો પાંચમું પદ ડી આવ્યો છે 4, તો આપણે 4 ઉમેરવાના. તો 6 4 10, એ 6 અને એ 7, તો 10 વત્તા 4, તો 10 ને 4 14. સાતમું પદ શું 14 આવશે. જો ડી બરાબર જો ગણો ખબર પડે, આ જે જાગતો હોય ખબર પડે, બાકી લોચા થઈ. હા, પદમાં ગણાવવાનો. ભાઈ વર્ગમૂળ વાળો દાખલો, ખાલી વર્ગમૂળ જોઈને દેવાનું નહીં, દાખલો જોઈ નાખવાનો, ગણી નાખવાનો. પાંચમા દાખલાની સમાંતર શ્રેણી બને છે. જુઓ શું છે કે 3 3 વત્તા વર્ગમૂળમાં 2, પછી આગળ રકમ, પછી 3 વત્તા 2 વર્ગમૂળમાં 2, 3 વત્તા 2 વર્ગમૂળમાં 2, પછી 3 વત્તા 3 વર્ગમૂળમાં 2. હવે જુઓ કરવાનું શું હતું? આ પદમાંથી આ બાદ કરવાનું, 3 વત્તા વર્ગમૂળમાં 2 એમાંથી 3 બાદ કરવાનું. હરખું હરખું એ બાદ થાય, 3 માંથી 3 બાદ જતું રહે તો વધે શું? વર્ગમૂળમાં 2. હવે આ પદમાંથી આ બાદ કરવાનું, તો 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 એમાંથી 3 વત્તા વર્ગમૂળમાં 2 બાદ કરવાનું. પેલા તો આ 3 3 જતા રહે. હવે આ શું છે? આ એક જ માઇનસ છે ને આ પ્લસ છે ને, તો આ પ્લસ નથી, આ હવે કૌંસ કરવો પડે આપણે. કેમ કૌંસ કરવો પડે? કે ભાઈ આ માઇનસ છે, કોનું ચિહ્ન બદલાય છે, આ માઇનસ થાય છે તો આ માઇનસ થાય. તો 3 વત્તા 2 વર્ગમૂળમાં 2 માઇનસ 3 માઇનસ વર્ગમૂળમાં 2, તો 3 માંથી આ 3 તો જતા રહ્યા, કમ્પ્લીટ. શું વધે? 2 વર્ગમૂળમાં 2 માઇનસ વર્ગમૂળમાં 2. આ 2 વર્ગમૂળમાં 2 એટલે શું? કે ભાઈ વર્ગમૂળમાં 2 વત્તા વર્ગમૂળમાં 2 છે. ત્યાં આપણે લખ્યું હોય કે ભાઈ 2 વર્ગમૂળમાં 2. રેડી? તો આ ઓને આ રીતે લખાય. તો 2 વખત વર્ગમૂળમાં 2 છે, એમાંથી એક વખત વર્ગમૂળમાં 2 જતું રહે, કેટલું વધે? એક વખત વર્ગમૂળમાં 2 વધે. કમ્પ્લીટ થઈ ગયું. પછી એક વખત આવી ગયો, ઓય વર્ગમૂળમાં 2 આવ્યું, ઓય વર્ગમૂળમાં 2 આવે. આગળનો દાખલો, આગળ છેલ્લામાંથી આગળનો બાદ કરો કે ભાઈ 3 વત્તા વર્ગ 3 વર્ગમૂળમાં 2 માઇનસ 3 વત્તા 2 વર્ગમૂળમાં 2. આખું ચિહ્ન બદલાવશે. આ કૌંસમાં લખવાનું કારણ શું? કે આખા પદનું ચિહ્ન બદલાય.
અને આ એમનું એમ રહેશે. હવે શું થાય? આ ત્રણ, આ ત્રણ જતા રહ્યા. કમ્પ્લીટ. હવે આ ત્રણ વખત વર્ગમૂળમાં બે હતા, એમાંથી બે વખત વર્ગમૂળમાં બે, તો ત્રણ માંથી બે જતા રહે તો એક વખત વર્ગમૂળમાં બે વધે. તો આપણે ડી બરાબર શું આવે છે? વર્ગમૂળમાં બે, અને બધું સમાન આવે છે, તો સમાંતર શ્રેણી છે. તો લખવાનું કે સમાંતર શ્રેણી છે. એના પછી આગળ આપણે ત્રણ પદ ગોતવાનું કીધું છે, તો આપણે 1, 2, 3 ને 4 આવેલ છે. પાંચમું પદ ગોતશો, છઠ્ઠું ગોતશો અને સાતમું. તો પાંચમું પદ, પાંચમું પદ શું કરવાનું છે? આ પદમાં ડી ઉમેરવાનું. તો 3 વત્તા 3 વર્ગમૂળમાં બે વત્તા ડી એટલે આપણે વર્ગમૂળમાં બે. કમ્પ્લીટ. તો આ વર્ગમૂળમાં બે ઉમેરાશે. શેમાં ઉમેરાય? વર્ગમૂળમાં બે માં ઉમેરાય. ત્રણ વખત વર્ગમૂળમાં બે હતા અને એક ઉમેરાય તો શું થાય? ચાર વખત વર્ગમૂળમાં બે થાય. તો 3 વત્તા 4 વર્ગમૂળમાં બે. કમ્પ્લીટ. આ આવી ગયું. હવે છઠ્ઠું પદ એ ફાઈવ વત્તા ડી, તો એ ફાઈવ કેટલું છે? 3 વત્તા 4 વર્ગમૂળમાં બે, એમાં વર્ગમૂળમાં બે ઉમેરાઈ જાય તો ચાર માં વર્ગમૂળ એક જેવો એનો સરવાળો બાદબાકી થાય, તો ચાર વર્ગમૂળમાં બે છે. તો હવે પાંચ વર્ગમૂળમાં બે અને વત્તા ત્રણ, પાછું હોય શું આવશે? 3 વત્તા પાંચ વર્ગમૂળમાં બે વત્તા વર્ગમૂળમાં બે, તો 3 વત્તા 6 વર્ગમૂળમાં બે આવે. ખબર પડી? આવડે? જવાબ આવે છે. જોઈ લે. આગળનો દાખલો પેલા લખી દો, જે નથી આવડતું એ લખો પેલા, પછી છઠ્ઠો દાખલો. તો આગળનો દાખલો 0.2, 0.22, 0.222 જે આલેલ છે જોઈ લે આપણે ખાલી. આટલા લખાઈ છે ને, બધાને લખાઈ કમ્પ્લીટ. હવે જુઓ, આટલા રીતથી આપણને ખબર પડી કે ના દાખલામાં શું કરવાનું છે. બાકીના 15 15 દાખલા રેડી. બાકીના એટલા કેટલા છે આપણે ગણ્યા? પાંચ ગણ્યા, 10 બાકી રહ્યા ને દાખલા. તો 10 લાખ દાખલા તમે ઘેરથી આલા કાલ માટે રાખવાનું છે ને. રેડી? તો એક દાખલો છઠ્ઠો ગણાવું, એના પછી 11 માં ફરમાઈશ પૂરી કરો. રેડી? 0.2, 0.22, 0.222, 0.2222 ઓછી, એવું છે ને? હવે જુઓ, આપણે ખાલી જોઈને નક્કી કરવાનું નથી. રેડી? તમને એવું લાગશે, જુઓ, એક બગડો, બે બગડા, ત્રણ બગડા, ચાર બગડા, સમાંતર શ્રેણી છે નથી. રેડી? તમને એવું લાગે કે છે પણ હોય નથી. તો શું કરવાનું? પેલા આપણે જે નિયમ શું છે કે બીજા પદમાંથી પહેલું પદ બાદ કરવાનું. તો 0.22 માંથી 0.2 બાદ કરવાનું. કમ્પ્લીટ? તો શું આવશે? બે માંથી બે જાય 0, 0.02 આયા. બીજું આપણે ઓમાંથી આ બાદ કરો, ભાઈ 0.222 માંથી 0.22 બાદ કરો, આ બે હરખું છે નથી, તો લખવાનું કે આપેલ શ્રેણી લખો કે પદ લખો, જે લખવું હોય, આપેલ શ્રેણી સમાંતર શ્રેણી નથી. ખબર પડે? કમ્પ્લીટ. હવે બાકીના દાખલા જો તમને દાખલાથી બીક ચી લાગશે. એ વાળો 10મો દાખલો, 11મો દાખલો, 12મો દાખલો, 13મો, એ આપણે કાલ ગણાવશે, પણ ખાલી જોઈ લો 11મો દાખલો શું કહેવા માંગે છે. આ 11મો દાખલો છે ને સમાંતર શ્રેણી આમ નથી. કમ્પ્લીટ જોઈ લે આપણે, પણ તોય એનો દરવાજો આડો કરો. જુઓ આપણે 11મો દાખલો શું છે? એ પછી એનો વર્ગ, પછી એનો ઘન, એની ચાર ઘાત. તમને એમ લાગે જો ઉપર વને કોઈ ના આવે એટલે એક ઘાત, બે ઘાત, ત્રણ ઘાત, ચાર ઘાત. તમને એવું થાય કે ના ના કમ્પ્લીટ સમાંતર શ્રેણી છે, પણ સમાંતર શ્રેણી નથી. એનું કારણ આપણે જુઓ શું કરવાનું કીધું આપણે? A2 માંથી A1 બાદ કરવાનું. A2 આપણા જોડે કેટલો છે? એ નો વર્ગ માઇનસ એ. બાદ બાકી પછી કરો, પહેલા આપણે બધું લખો. A3 માંથી A2 બાદ કરવાનું, A3 એ નો ઘન માઇનસ એ નો વર્ગ. A4 A3, A4 છે એની ચાર ઘાત માઇનસ એ નો ઘન. રેડી? હવે તમારે શું કરવાનું? તો બાદ બાકી આ બે માંથી પેલા કોમન શું નીકળે છે? એ કોમન નીકળે, એટલે એ નો વર્ગ એટલે એ બે વખત છે અને માઇનસ એ એટલે એ બે વખત અને એ એ જતો રહે, એ કોમન આવે. અંદર શું વધે? ઉપર વાળા એ ના વર્ગમાં એક એ વધ્યો, માઇનસ એ એ જતો રહે એટલે કોઈ ના વધે એટલે એક વધે. રેડી? એ માઇનસ આવું બધે આવે તો સમાંતર શ્રેણી છે, બાકી નથી. જુઓ આપણે આ ઓમાંથી શું કોમન આવે છે? એ નો વર્ગ કોમન નીકળે. ચમ એ નો વર્ગ કોમન નીકળે? ખાલી આપણે સમજાવવા માટે આવું લખો છો કે એ ત્રણ વખત છે અને નીચે કેટલા છે? એ નો વર્ગ. જે ઉડતું હોય એ બહાર લખવાનું, ઉડતું હોય કોમન નીકળે. તો એ નો વર્ગ એ બે વખત ઉડે એટલે એનો વર્ગ કહેવાય. અને અંદર શું વધે? એ માઇનસ એ તો માઇનસ, કોઈના વધે એટલે એક વધે ને. અંદર વાળું સમાન છે, આ સમાન છે નથી, તો સમાંતર શ્રેણી નથી. ખબર પડી? આવડે? 11મો દાખલો આપણે ગણાય. રેડી? બાકીના આપણે દાખલા તમારે ઘેરથી પ્રેક્ટિસ કરવાના. જે દાખલા ના આવડતા હોય એ મને કહેવાનો, જે નહીં આવડતા ને એ જ આપણે કાલ ગણાવશે. બધા 15 15 ગણાવશે, ટાઈમ જતો રહેશે. ખબર પડે? તો બોર્ડની પરીક્ષા નજીક આવે. રેડી? લખવાને લખી દે, બાકી આવજો ને રાજી રહેજો.